Vadodara બોટ દુર્ઘટનાનો મામલો, જ્યાં ડીસીપી ઝોન ચાર પન્ના મોમાયાનું નિવેદન કે જ્યાં પોલીસે ધર્મિલ શાહ અને દીપેન શાહની ધરપકડ કરી છે. બંને આરોપી મુંબઈ હતા. વડોદરા ખાતે વકીલને મળવા આવતા જે ચકલી સર્કલથી આ ઝડપાયા હતા. બંને આરોપી પાંચ પાંચ ટકાના ભાગીદાર હતા. ફરાર આરોપીઓના કલમ સિત્તેરના વોરંટ મુજબ કાર્યવાહી કે જ્યાં લેક ઝોનના તમામ રિપોર્ટ નિલેશ જૈન અને પરેશ શાહ કરતા હતા.
ખાતે જે દુર્ઘટના બનેલ હતી તેમાં આજરોજ બે આરોપી અટક કરવામાં આવેલા છે. આરોપી દીપેન હિતેન્દ્રભાઈ શાહ તેમજ આરોપી ધર્મિલ ગિરીશભાઈ શાહ બંનેને આજે અટક કરવામાં આવેલા છે. આ બંને આરોપીઓ મુંબઈ હતા અને ત્યાંથી વકીલને મળવા આવતા હતા ત્યારે આપણી ટીમે એ લોકોને ચકલી સર્કલ પાસેથી અટક કરેલા છે અને એ લોકોની પૂછપરછ ચાલુ છે. આવતીકાલે કોર્ટમાં રજૂ કરી અને ફર્ધર રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત બે આરોપીઓ પરેશ શાહ અને ગોપાલ શાહ બંનેના રિમાન્ડના સમય પૂરા થતાં આજે એમને કોર્ટમાં રજૂ કરવામાં આવેલા હતા. કોર્ટે એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપેલા છે. એફએસએલનો રિપોર્ટ આવી ગયેલો છે અને એફએસએલના રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે બોટ ઓવરવેટના કારણે એમાં આ દુર્ઘટના ઘટી છે. આ બનાવનું કારણ ઓવરવેટ હતું, તેમજ બાળકોને જે લાઈફ જેકેટ પહેરવામાં નહોતા આવેલા તે પણ એક મુખ્ય કારણ જણાવેલું છે. આ ઉપરાંત લેક ઝોનના કોન્ટ્રાક્ટમાં જે નોટિસ પૂછપરછ કરવામાં આવે.